જય શ્રી કૃષ્ણ મિત્રો, બધાની ફેવરેટ શિયાળાની સિઝન ચાલુ થઈ ગઈ છે, તો શિયાળામાં મજા પડી જાય એવી રેસીપી તમને શેર કરીશું. મહેસાણાના પ્રખ્યાત તુવેરના ટોઠા, અને એ પણ 12થી 15 લોકો માટે. તો તપેલામાં 1 કિલો તેલ લઈને ગરમ તેલ થાય એટલે તજ અને મરી પાવડર, તમાલપત્ર, હિંગ અને 1 કિલો ઝીણું સમારેલું લીલું લસણ લઈને બરાબર સાંતળીશું. હવે એક બાઉલ જેટલું ક્રશ કરેલું આદું, એક બાઉલ ક્રશ કરેલા લીલા મરચાં, 100 ગ્રામ લીલી ડુંગળી, 100 ગ્રામ સૂકી ક્રશ કરેલી ડુંગળી લઈને એને પણ સાંતળીશું અને તેમાં એડ કરીશું 250 ગ્રામ ટામેટાં, તેને પણ બરાબર મિક્સ કરીશું. તેમાં એડ કરીશું સ્વાદ અનુસાર મીઠું, હળદર પાવડર, લાલ મરચું, ગરમ મસાલો, ગોળ અને લીંબુનો રસ લઈને મિક્સ કરીશું. ત્યારબાદ લઈશું 4થી 5 કલાક પલાળીને બાફેલી 700 ગ્રામ તુવેર, એને પણ બરાબર રીતે મિક્સ કરીશું અને ઉપરથી લીલા ધાણા એ તો ફરજિયાત. અને બસ, અમારા મહેસાણા સ્ટાઇલ તુવેર ટોઠા રેડી છે.
આ ટોઠાને બ્રેડ, જલેબી અને ઝીણી સેવ સાથે સર્વ કરીશું. જો તમને રેસીપી ગમી હોય તો કોમેન્ટ જરૂરથી કરજો અને હા, વિડીયોને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.